ચાલો ખેતર બાજુ આટો મારતો આવો, મકાઈ કઈ કેવી છે. હાળો મકાઈ પણ હાળે થવાની નથી ને વહરાત ઘણો પડ્યો ને પાર બધું હળી ગયો ને રાડાએ નથી કોમ લાગવાના ને ડુડાએ નથી કોમ લાગવાના ને વહરાત ઘણો આવે ને પાછો વાદળા કાળા કાળા ચડી ગયો ને મોટા ભાઈને કેવા પડશે હવે દાડી આડિયા કરાવે ના મકાઈ કઈ વડાવી લે. હાળે હું તો ડોંગર હારી છે, એમ તે મકાઈ નો હાળો ડોંગર મેં વસૂલ કરવા પડશે એમ લાગે. એમ તો ડોંગર બધી હારી જ છે.
કઈ ભાઈ વાડામાં ફરી આવ્યો?
હા વાડામાં. હા
બરાબર છે. કે કેમ છે મક્કી હતી?
હું તે મકાઈ માં કઈ સારું છે નહીં, હાળો વહરાત ને કારણે બધું પાર હળી જવાનું છે અને આ વહરાત નહીં આવે તે સારું છે, આમ તો મકાઈ પાછી બગડી જાય એવું કોમ.
ના રે, વરસાદ આવે એવું જ નથી, પણ આપણે વરસાદ આવ્યા પહેલા એને અવેરો કરી લઈએ.
હા તે હવે કરી લઈએ, હવે દાડી આડી કરીએ વળી.
તે તે દાડીએ કરી દઈએ આપણે.
હમ
તે હું ભાવા તો થઈ જતો હવે.
ના ના હવે તમે થઈ જાઓ, એટલે તમારે કદાચ ભાળવું હોય તો ભળી આવો.
હા હેડ ને, તે હું ભાગતો હોઉં. હારું હારું. હારો નાનો ભાઈ કીધેલો વાત સાચી છે હો. હા, વરસાદ આવે એ પહેલા અવેરો કરી દેવા પડશે, નથી કે થોડું થોડું બચેલું છે એ દી નીરે એવું લાગે છે. હારે હેંડો ને ચાર પાંચ દાડીઓ મૂકવું પડશે. તો ભાઈ તમે ઘેર નહીં જામ?
ના ના અહીં ફોન આવી ગયેલો તો અહીં બેસી ગયો ઘડીક એમ.
બરાબર. તો હું કેતેલો ખબર, હવે તમારી વાત સાચી છે, આપણે દાડીએ કાલે જ મેલી દેવા આપણે લાગે છે.
હા હા હા
નથી આ પાછો વરસાદ આવી જશે ને તો આપણું આ થોડું થોડું બચેલું છે ને એ પણ નહીં રહેવું લાગે છે.
હા હમ
તો તમે દાડીએનું કાલે સવારમાં સેટિંગ કરી દેજો.
હા તે હું આજે સાંજે જઈને જ બધાને વાત કરી દઉં.
સારું, ને પૈસા તો હું આપી દઈશ.
હા હા વાંધો નહીં.
સારું, તો હું જઉં.